મિત્રો, ગીત ગઝલ મારી યુટ્યુબ ચેનલ પર આજે રજૂ કરું છું એક કાવ્ય, તે તો અલગ વાત છે. ઘણી વખત આપણે ધારીએ છીએ કાંઈ અને થાય છે કાંઈ, કેવી અલગ વાત છે. બસ એ વિચારધારા પર આ કાવ્ય રજૂ કરું છું, તે તો અલગ વાત છે. હોઠ હસે પણ ભીતર હૈયું હોય વેદના સભર. હોઠ હસે પણ ભીતર હૈયું હોય વેદના સભર. શબ્દ તો નીકળે પણ વાચા બને મૌન, તે તો અલગ વાત છે. ગગન ગોરંભાય ને વાદળ વરસીને વિખરાય. ગગન ગોરંભાય ને વાદળ વરસીને વિખરાય. વ્યાકુળ ચાતક તરસે એક બૂંદ પાણી, તે તો અલગ વાત છે. પનિહારી પનઘટને ઘાટ, દેખતી પિયુની વાટ. પનિહારી પનઘટને વાટ, દેખતી પિયુની વાટ. ના દૂર દૂર ઉડતી કોઈ ડમરી, એ તો અલગ વાત છે. ના દૂર દૂર ઉડતી કોઈ ડમરી, તે તો અલગ વાત છે. આવતી જોઈ વિપદા શાહમૃગ ખોસે શિર રેત મહી. આવતી જોઈ વિપદા શાહમૃગ ખોસે શિર રેત મહી. ડણક એક સાવજની, ડણક એક સાવજની ધ્રુજાવે જંગલ, તે તો અલગ વાત છે. અને એક લસરકે ફલક બદલાય અને ચિત્ર અવનવું સર્જાય. એક લસરકે ફલક બદલાય ને ચિત્ર અવનવું સર્જાય. કોઈ ચિત્રકાર પીંછી ન પકડે, કોઈ ચિત્રકાર પીંછી ન પકડે, તે તો અલગ વાત છે. જન્મ મરણ સૌ પ્રભુને હાથ, નતમસ્તકે સૌ માનવી અપનાવે. જન્મ મરણ સૌ પ્રભુને હાથ, નતમસ્તકે સૌ માનવી અપનાવે. એક સાવિત્રી લાવે સત્યવાન પાછો, એક સાવિત્રી લાવે સત્યવાન પાછો, તે તો અલગ વાત છે. અને હોઠ હસે પણ ભીતર હૈયું હોય વેદના સભર.
શબ્દ તો નીકળે પણ વાચા બને મૌન, તે તો અલગ વાત છે, તે તો અલગ વાત છે. મિત્રો, આ અલગતાની વાત જો તમને ગમી હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક બટન દબાવજો અને જરૂરથી મિત્રોમાં એની વહેંચણી કરજો. ત્યાં સુધી Shaila Munshaw, bye from Baroda. Bye bye, see you next time, bye bye.